ભદ્ર કચેરીમાં આવેલી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસની દિવાલ ધરાશયી થવાની ઘટના, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું, જે મામલે હવે પાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંથી જ પસાર થવાની છે બપોર બાદ જૂની ગઢીના શ્રીજીની વિસર્જન યાત્રાને તે પૂર્વે પાલિકાની ટીમ કામે લાગી ગઈ છે. કાટમાળ હટાવવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
Vadodara શહેરની ભદ્ર કચેરીની દિવાલ ધરાશય થતા એક મહિલાનું મોત થયું છે. હવે જે પ્રકારે કહી શકાય કે સૌથી મોટી જાનહાનિ ટળી છે, કારણ કે અહીંથી જ આજે સાંજે સાંજે પાંચ વાગ્યાની આસપાસ આ કહી શકાય કે જૂની ગઢી મિત્ર મંડળના શ્રીજીની આગમન વિસર્જન યાત્રા નીકળવાની હતી, ત્યારે હવે જે આખી ઘટના ઘટી છે, દિવાલ ધરાશય થવાને કારણે એક મહિલાનું મોત થયું છે, ત્યારે પાલિકા તરફથી યુદ્ધના ધોરણે આ કહી શકાય કે આ કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે હવે કહી શકાય કે આ આખી ઘટનાથી લઈને હવે આખી પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કહી શકાય કે કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરામેનની હાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.